સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. 2025ની દીપાવલી જ્યારે આવી રહી છે ત્યારે ગુરુ મહારાજની કૃપાથી, સદગુરુની કૃપાથી આજે 60 વર્ષની જે ઉંમર છે આ શરીરની, 60 વર્ષમાં ખૂબ જાણ્યું છે, અનુભવ્યું છે. એટલે એના આધારે કીધું કે સત્સંગથી જ જીવન સુધરશે. આટલા બધા ભાર થકી કીધું મેં કે સત્સંગથી જ જીવન સુધરશે. માત્ર ભણતર હશે, માત્ર તમારી પાસે લક્ષ્મી હશે, ધન હશે, સત્તા હશે તો જીવન નહીં સુધરે. એવા અનેક દાખલા છે. જો તમારી દ્રષ્ટિ હોય તો. અને એમાંય આ મીડિયાના માધ્યમથી તમારા હાથમાં જે નાનકડો મોબાઈલ છે, ધારે તો એના થકી તમારું જીવન ઉજ્જવળ બને છે અને ધારો તો એનાથી તમારું જીવતર બગડે પણ છે. તમારે આપઘાત કરવાનો વારો પણ આવીને ઊભો રહેશે. આ મીડિયાના માધ્યમથી તમે ઘણા બધા એવા દાખલા જોયા હશે, પણ જ્યાં સુધી તમારામાં સત્સંગ નહીં હોય, સત્સંગ નહીં હોય તો વિવેક નહીં આવે. સત્સંગ હશે તો વિવેક આવશે. વિવેક એટલે કે આપણા આ શરીર માટે, આપણા જીવન માટે, આપણા પરિવાર માટે શું જરૂરી છે, શું ફાયદાકારક છે અને શું નુકસાનકારક છે, એનું તમે તારણ કરી શકો જો વિવેક હોય તમારામાં તો. પણ વિવેક ક્યારે આવે? સત્સંગ થકી આવે. અને સત્સંગ એટલે ખાલી વાતો કરવી એ નહીં. ખાલી વાતો કરવી, વાતો સાંભળવી, સત્સંગ સાંભળવો, શાસ્ત્રને વાંચવા માત્ર નહીં. ખરેખર સતનો સંગ, સત મતલબ કે આવવાવાળું નથી, જાવાવાળું નથી, આદિ છે, અનાદિ છે, સર્વવ્યાપક છે, અપરંપાર છે.
જેને બીજા બીજા શબ્દોમાં કહેવું હોય તો અસ્તિત્વ. આને તમે જો ખરા અર્થમાં નહીં જાણો ત્યાં સુધી જીવનમાં મધુરતા નથી. ખરા અર્થમાં આપણે જોયું છે, ઘણા સાધુ સંતોએ જે મોટી મોટી દાઢી હોય, જટા હોય, એને પણ આપઘાત કરેલા છે. તો એને જે કાંઈ કર્યું હોય એ માત્ર વાતું જ છે. ખરેખર જે સત્સંગ છે એ સત્સંગ એના જીવનમાં હશે નહીં તો જ એ સાધુ, સાધુ એટલે જે આપણે એને જે રૂપમાં આપણે જે જોઈએ છીએ એ અવળા રસ્તે ચાલે છે, આપઘાત કરે છે, કોર્ટ કચેરીએ ચડે છે, કોઈ જગ્યા હાટું, કોઈ મકાન હાટું, કોઈ મંદિર હાટું મારામારીમાં એ આવે છે. તો ખરેખર એના જીવનમાં સત્સંગ છે નહીં આવું પુરવાર થાય છે. ખરેખર જેને સત્સંગ કર્યો છે, જેમ છે એમ જે સતનો સંગ જેને કરી લીધો છે એનું જીવન ઉજ્જવળ છે. એની સાથે રહેવાવાળા, એના સંગમાં રહેવાવાળાનું જીવન ઉજ્જવળ બને છે. તો તમે મીડિયાના માધ્યમથી કોઈ એવા ધનિક માણસ, પૈસાદાર માણસ, કોઈ ડિગ્રી ધારક હોય અને એ આપઘાત કરે ત્યારે તમે એના મૂળમાં, હું તો બહુ એના મૂળમાં ગયો છું મીડિયાના માધ્યમથી, એ જે સમાચાર આવે ને એ શેખ સુધીના હું સમાચાર લઈ લઉં કે આટલા બધા એની પાસે પૈસા છે, આટલી બધી ડિગ્રી છે, છતાં એને આપઘાત કેમ કરવો પડ્યો, કારણ શું એનું? તો સત્સંગ એના જીવનમાં ન હોય. આજે એની પાસે ડિગ્રી હતી, ભણતર હતું, અભ્યાસ હતો, પણ સત્સંગ નહોતો. સત્સંગ નહોતો એટલે વિવેક નહોતો એનામાં. આજે વાત મારે એક નહોતી કહેવી, પણ છતાં આજે ગુરુકૃપા થઈ રહી છે ત્યારે આજે જે આ દેશની જે જુવાન દીકરીઓ છે, માતાઓ છે, મારા માટે તો માતાઓ છે, જુવાન દીકરીઓ છે, એ એમાં જે અન્ય પોતાની જ્ઞાતિ છોડી અને બીજી જ્ઞાતિમાં જે લગ્ન કરે છે, જે લવ જેહાદમાં જે ફસાય છે, આ બધું એમાં તમે ટકાવારી કાઢશો તો લગભગ 90% દીકરી ભણેલી જ હશે, સારો એનો અભ્યાસ કરેલો હશે, ભણતર હશે, એ જ દીકરી હશે 90%માં. 10%માં હશે અભણ દીકરી, પણ એ કોઈ કારણસર ફસાઈ ગઈ હોય. બાકી 90% દીકરી લવ જેહાદમાં અને અન્ય જ્ઞાતિમાં જે પસંદ કરે છે છોકરાઓ અને ભાગી જાય છે અને લગ્ન કરે છે. અને પછીના તમે પણ વિડીયો જોયા હશે કે બે હાથ જોડીને મદદ માગતી હોય છે પોલીસ પાસે, પ્રશાસન પાસે, સગાવાલા પાસે. તો એ વિડીયો પણ આપણે જોયો હશે કે એ અન્ય જ્ઞાતિમાં લગ્ન કરી અને પછતાણી છે. તો આપણે એ ન કરવું જોઈએ એવો વિવેક કેમ નથી આવતો આપણી પાસે? શું કામ નથી? સત્સંગ નથી. અને મેં એવા વ્યક્તિ પણ જોયા છે કે એની પાસે ખબર નથી કે મારી પાસે કેટલા પૈસા છે, કેટલી મિલકત છે, પણ ખૂબ આનંદથી જીવતા હોય અને ખાવા પીવામાં, હરવા ફરવામાં, રહેવામાં એમાં એનો વિવેક હોય છે. પણ એ વિવેક ક્યારે હોય છે કે એના મૂળમાં કાંઈક સત્સંગ પડ્યો છે, એની માના ઉદરમાં હશે ત્યારે કાંઈક સત્સંગ સાંભળ્યો હશે, એના બાપ થકી પણ સત્સંગ મળ્યો હશે, એના દાદા થકી પણ સત્સંગ મળ્યો હશે. ઘણાને કુટુંબમાંથી સત્સંગ ન મળ્યો હોય તો એવા પણ મેં જોયા છે કે મોહાળમાંથી પણ સત્સંગ એને મળ્યો હોય, મોહાળમાંથી સત્સંગ લઈને આવ્યા હોય. એટલે મિત્રો, આ 2025ની દિવાળી એટલું બધું 60 વર્ષના જે અનુભવમાં કહું છું કે સત્સંગ થકી જ જીવન સુધરશે અને ઘડપણ પણ સુધરશે, ઘડપણ પણ સુધરશે, પણ સત્સંગ હશે તો.
એટલે 2025ની દિવાળીની મારો અનુભવ ચેનલ, કુશ વિડીયો ભાવનગર અને ગંગા ઉપનિષદ ચેનલ વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા તરફથી આપને હેપી હેપી દિવાળી. અને આવતી દિવાળી સુધીમાં આપ જેટલો બને એટલો વધુને વધુ સત્સંગનો જીવનમાં સંગ્રહ કરી અને આપ સર્વેનું જીવન ઉજ્જવળ બને, જીવન સુધરે એવી મારા સદગુરુ આસારામજી બાપુ, પરમપિતા પરમાત્માને પ્રાર્થના. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.